અમારી માંગે પૂરી કરો. વહેલી તકે કામ કરવા નહીં આવે તો ચૂંટણી બહિષ્કાર કરીશું. અમારી માંગે પૂરી કરો. કામ નહીં પૂર્ણ થાય તો આવતી ચૂંટણી બહિષ્કાર.
વિઝોલ ગામના ગ્રામજનોની ચેતવણી, માંગો નહીં સ્વીકારાય તો સરપંચની ચૂંટણીનો બહિષ્કાર. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુરના ભીલપુર જૂથ ગ્રામ પંચાયત હેઠળ આવતું વિંઝોલ ગામ જિલ્લાના મુખ્ય મથકથી ફક્ત 15 કિલોમીટર દૂર હોવા છતાં ગ્રામજનોના જણાવ્યા મુજબ અહીં વિકાસ કામ અધૂરા છે. ગ્રામજનોની મુખ્ય માંગ નવો કોઝવે બનાવવાની અને જૂના કોઝવેનું સમારકામ કરવાની છે. ગ્રામજનોનું કહેવું છે કે વર્ષોથી માત્ર વચનો આપવામાં આવ્યા છે, પરંતુ અમલ નથી. તેમણે સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો વહેલી તકે તેમની માંગો પૂર્ણ નહીં થાય તો તેઓ આવનારી સરપંચની ચૂંટણીનો બહિષ્કાર કરશે.
છોટાઉદેપુર તાલુકામાં ભીલપુર જૂથ ગ્રામ પંચાયતમાં વિઝોલ ગામની અંદર મેડિયા ફળિયાની અંદર એક કોઝવે લગભગ 7થી 8 વર્ષથી જર્જરિત હાલતમાં તૂટી ગયેલ છે. સરપંચને અમે મૌખિક 3 વર્ષથી એમને જાણ કરીએ છીએ કે વહેલી તકે અમને આ કોઝવે રિપેરિંગ કરીને બનાવી આપે, પણ અત્યાર સુધી કોઈ કામ પૂર્ણ કરેલ નહીં. ને અહીંયા લગભગ 700થી 800 વસ્તી ધરાવે છે ને ત્યાં બાળકો પણ અહીંયાથી 1થી 10 ધોરણ સુધીના અભ્યાસ કરે છે. ઘણી વખત ડેરીએ જતા માણસો પણ અહીંયાથી પ્રસાર કરે છે. ખેતરોમાં જવાવાળા બધા ઘણા બધા છે, પણ અત્યાર સુધી કોઈ કામ પૂર્ણ થઈ નહીં. તો સરપંચને એક જ અમે અપીલ કરીએ છીએ, કારણ કે ઘણા વર્ષોથી આ તૂટેલું છે, મૌખિક જાણ કરી છે તોય છતાં કામ પૂર્ણ નહીં થયેલું. તો વહેલીના વહેલી તકે આ કામ પૂર્ણ કરે એવી અમારા ગ્રામજનોની માંગ છે. જો આમ કરવામાં નહીં આવે તો અમે આવનારી સરપંચની ચૂંટણીમાં બહિષ્કાર કરીશું.
શું નામ?
રાઠોડ રાજેશભાઈ કામજીભાઈ.
છોટાઉદેપુર જિલ્લાનું વિઝોલ ભીલપુર જૂથ ગ્રામ પંચાયતમાં આવતું વિઝોલ ગામ છે, બરાબર. હવે આના અમારા ફળિયાના અંદર બે કોઝવે થયેલા છે, એક અહીંયા અને એક બીજો પાછળથી છે, બરાબર. પહેલા નંબરને કોઝવે છે એ કમસે કમ 9 મહિનાથી 1 વર્ષના અંદર બાંધકામ કર્યા પછી તુરંત તૂટી ગયેલું છે. અહીંયાથી ધારો કે અમારે કોઈક રેતી કપચી ઈંટો લઈ જવું હોય ગાડી, તોય અહીંયાથી ગાડી પસાર થતી નહીં. આગળનો જે કોઝવે છે એમાં ચાલીને જવું પણ મુશ્કેલ છે. નાના બાળકો સ્કૂલે જાય છે, વત્તા દૂધ ભરવા સાંજ પડે દરેક લોકો જાય છે. 700થી 800 લોકો અહીંયા ફળિયામાં રહે છે. કમસે કમ દૂધ ભરવા 300થી 400 લોકો તો દૂધ ભરવા જતા જ હોય છે. અમુક ટાઈમે એવો બનાવ બની જાય છે, અડધા લોકો બાઇકો લઈને પડી જાય છે અને એની બાજુમાં એટલો બધો ખાડો છે કે જો માણસ પડી જાય તો અંદર ડૂબી જાય તો બાજુમાંય ખબર ના પડે કે આ માણસ અહીંયા પડી ગયો છે, બરાબર. કાલે ઉઠીને આ કંઈક મોટો બનાવ બની ગયો, બરાબર, તો આની જવાબદારી કોની? સરપંચ કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, બરાબર છે. તો આ જે તે કામના ભ્રષ્ટાચાર થયા છે, બરાબર, એમાં જે તે આ તપાસ થાય વત્તા અમારું કામ પૂર્ણ થાય એવી તમામ ગામના લોકો વત્તા ફળિયાના લોકોની નમ્ર વિનંતી છે.
શું નામ?
રાઠવા ગોપસી.
છોટાઉદેપુર જિલ્લાના ભીલપુર જૂથ ગ્રામ પંચાયતમાં આવેલ વિઝોલ ગામ, એ વિઝોલ ગામમાં આવેલ મેડિયા ફરિયામાં જે બે કોઝવે છે, જેમાંથી એક કોઝવે તૂટી ગયેલ છે અને એક કોઝવે પણ પૂરેપૂરો તૂટી ગયેલ છે. તે એક કોઝવે પરથી અમને ચાલીને જઈ શકાય છે, પરંતુ બીજા કોઝવે પરથી અમને ચાલીને જઈ શકાતું નથી. જે નવો કોઝવે બનાવવામાં આવેલ છે તેમાંથી પૂરેપૂરો ભ્રષ્ટાચાર અમને જોવા મળે છે. જે આ ભ્રષ્ટાચારની પૂરેપૂરી તપાસ થાય એવી અમારી ગામજનોની માંગ છે અને વહેલી તકે તપાસ થાય.
શું નામ?
અર્જુનભાઈ.
હા, બોલો. આજે ગાડી છે ને અહીંયા મારે ગાડી, એ મારે ગાડી લઈને આવવાનું હોય તો એ અહીં ખાડો, અહીં ખાડો. આજે ગાડી એ ટચ દેવાય તો ગાડીમાં પડે તે કોઈ પૈસા આલવા મને આમ એમ જાય, અહીં જાય ગાડી અને પૈડો મરી ગયો તો સરપંચવાળા કે તાલુકા હાલવા, જિલ્લામાં હાલવા. એટલે જ મારે બીજું કહેવાનું નહીં, મારે રસ્તો જોઈએ અહીંયા, એ જ મારે કહેવાનું છે, બીજું કંઈ નહીં.
કયું ગામ?
વિઝોલ.
શું નામ તમારું?
મેડિયા ફૈયા.
તમારું નામ શું?
રોમસિંહ બલુ.
જે પેલા બોલ્યું ને, હવે હું 10 વર્ષથી હું બોડીમાં હતો અને આ વખતે 5 વર્ષ એમ 4 વર્ષ થયા ને એમાં બિનહરીફ હરિજનની સીટ પાઈ પડી એટલે એ ભાઈ અમને બિનહરીફ જાહેર કર્યા અને કામ તો અમે વારંવાર માંગણી કરી. મેન આ ફળિયું મોટું છે અમારે, 450 મતદાન થાય છે મીડિયા ફળિયાની અંદર, વિઝોલ ગામનું મીડિયા ફળિયા, અને મેન રસ્તો જ આ ફળિયાનો. એમાં જે પેલું કોઝવે બે વખત કર્યું પણ તે પણ તૂટી ગયો, નમરો જ માલ વાપરેલો એટલે. અને આ બીજું એક બનાવ્યું ગઈ સાલ, એમ લગભગ 9-11 મહિના જેવા થાય છે. હવે નબળું કામ થયું ને એકદમ ભ્રષ્ટાચાર જ કરી નાખ્યું એટલે પછી અહીં રહે અહીં બધું તૂટી દઈને ઠાકુર તૂટી ગયું નાળું, એટલે ભ્રષ્ટાચાર જ કહેવાય ખાસ.
શું નામ તમારું?
રાઠવા કુલસિંહભાઈ.
કયું ગામ?
વિઝોલ.
છોટાઉદેપુર તાલુકાના ભીલપુર જૂથ ગ્રામ પંચાયતમાં વિઝોલ ગામ આવેલું છે. ત્યાં મેળિયા ફરિયામાં કોઝવે બનાવવામાં આવ્યું છે, જે કોઝવે 9 મહિનામાં તૂટી ગયું છે. એમાં નકરો ભ્રષ્ટાચાર થયો છે. અમારી ગ્રામજનોની એ માંગ છે કે આ ભ્રષ્ટાચારની વહેલી તકે તપાસ થાય એવી અમારી માંગ છે.
શું નામ?
રાઠવા વિરેન્દ્રકુમાર.
છોટાઉદેપુર જિલ્લાના ભીલપુર જૂથ ગ્રામ પંચાયતમાં આવેલ વિઝોલ ગામ, એ વિઝોલ ગામમાં આવેલ મેડિયા ફરિયામાં જે બે કોઝવે છે, જેમાંથી એક કોઝવે તૂટી ગયેલ છે અને એક કોઝવે પણ પૂરેપૂરો તૂટી ગયેલ છે. તે એક કોઝવે પરથી અમને ચાલીને જઈ શકાય છે, પરંતુ બીજા કોઝવે પરથી અમને ચાલીને જઈ શકાતું નથી. જે નવો કોઝવે બનાવવામાં આવેલ છે તેમાંથી પૂરેપૂરો ભ્રષ્ટાચાર અમને જોવા મળે છે. જે આ ભ્રષ્ટાચારની પૂરેપૂરી તપાસ થાય એવી અમારી ગામજનોની માંગ છે અને વહેલી તકે તપાસ થાય.
શું નામ?
અર્જુનભાઈ.
ભીલપુર જૂથ ગ્રામ પંચાયતમાં આવેલા વિઝોલ ગામમાં એક કોઝવે નાળું છે. ત્યાં પાણી અમારે 800થી 1000 માણસની વસ્તી છે આ બાજુ, ત્યાં આવવા જવાની ખૂબ જ તકલીફ પડે છે. તેમાં અમને વહેલી તકે આ નાળું બનાવી આપી એ અમારી સરકારની માંગ છે.
કયું ગામ?
વિઝોલ.
કોણ સરપંચ?
રમણભાઈ.
હા, ક્યારે તૂટ્યું કોઝવે?
તે 3 વર્ષ થઈ ગયા.
તમે સરપંચને જાણ કરી હતી?
હા, જાણ કરી હતી ને.
એટલે લેખિતમાં કે મૌખિકમાં?
મૌખિકમાં.
તો શું કીધું?
કરી દેશું એવું કીધું.
શું નામ તમારું?
પ્રવીણભાઈ.
આ ગામમાં શું સમસ્યા છે?
છોટાઉદેપુર જિલ્લામાં આવતું ભીલપુર જૂથ ગ્રામ પંચાયત વિઝોલ ગામ 7થી 8 વર્ષથી આ કોઝવે તૂટી ગયો છે. અમે સરપંચને 3 વર્ષથી જાણ કરી છે મૌખિકમાં, બરાબર. અત્યાર સુધી આ કામ થયું નહીં, તો અમારે તમામ ગ્રામજનોને અવર જવર માટે સવારથી સાંજ તકલીફ પડે છે. વધતા અતિશય લોકો દૂધ ભરવા માટે જાય છે, કેટલી વાર ગાડીઓ લઈને પડી ગયા છે, બરાબર, દૂધ એ ઢોરાઈ ગયું છે. તો સરપંચશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આ કોઝવે અમને વહેલી તકે કામ પૂર્ણ કરી આપે એવી અમારી ગ્રામજનોની માંગણી છે.
અહીંથી શાળામાં જતા બાળકો કેવી રીતના જતા હશે?
શાળામાં જતા બાળકો અમુક સમયે વધારે પડતું પાણી હોય તો સ્કૂલે નહીં જતા અને પાણી ઓછું હોય તો કોઝવે ક્રોસ કરીને જતા હોય, એમાંય અમુક તકલીફ વેઠીને બાળકોને ક્રોસ કરવું પડે છે.
અંદાજે કોઝવે પરથી પાણી કેટલું લેવલ પર જતું હશે?
અમુક ટાઈમે 5થી 7-8 ઇંચ સુધી પાણી જતું હોય છે.
તો સરપંચ શું કીધું?
સરપંચને અમે મૌખિકમાં જાણ કરી છે, પણ એવું કહે છે કે કરી દઈશું કરી દઈશું એવું કહે છે. હવે અમે રાહ જોઈને બેઠા છે કે ક્યારે કામ થશે.
તમારી માંગ શું છે?
માંગ એટલી જ છે અમારી ગ્રામજનોની કે આ વહેલી તકે આ કામ પૂર્ણ થાય એ અમારી માંગણી છે.
શું નામ?
રાઠવા ગોપાલભાઈ.
તાલુકાના વિઝોલ ગામમાં આવેલું મીડિયા ફળિયા, મીડિયા ફળિયાની અંદર આવેલું કોઝવે જે 7થી 8 વર્ષ થઈ ગયેલા છે, તેનું તૂટી ગયેલું છે. અને આ મીડિયા ફળિયાને રસ્તો છે એ મેન રસ્તો છે અને આ રસ્તા પરથી ઘણા લોકો અવર જવર માટે અને શાળાએ સ્કૂલે છોકરાઓ જતા આ કોઝવે ઉપર 3થી 4 ફૂટ કે 5, 6, 7 ફૂટ જેટલું પાણી જાય છે. તે વખતે ઘણી મુશ્કેલી પડે છે. અમુક ટાઈમે તો એવું થાય કે પાણી આવે છે ત્યારે છે ને છોકરાઓને લેવા છે ને વાલીઓને પણ અહીં દોડતા આવવું પડે છે. આવી પરિસ્થિતિ ઊભી થઈ જાય છે. અને દૂધ ભરવા જાય છે ત્યારે છે ને ઘણા વ્યક્તિઓ છે ને આ કોઝવે પરથી નીચે પણ પડી ગયેલા છે અને દૂધ પણ ઢોળાઈ ગયેલું છે, તેમજ ઘણી બધી મુશ્કેલીઓ પડે છે. તો આ કોઈક મોટું નુકસાન થશે ત્યારે જવાબદારી કોની? સરપંચ સાહેબની કે પછી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે તાલુકા પંચાયતમાંથી? તો આની જવાબદારી કોણ લેશે?
શું નામ? શું નામ તમારું?
રાઠવા વિદ્યાભાઈ.
મારું નામ રાઠવા સુખરામભાઈ રેમનભાઈ છે. હું છોટાઉદેપુર તાલુકાનો ભીલપુર જૂથ ગ્રામ પંચાયત વિઝોલ ગામમાં રહું છું. તેમજ અહીંયાથી 108 અહીંયાથી ઠેઠ રસ્તો નહીં બનાવેલ, આગળ કોઝવે છે એ તૂટી ગયેલ છે. તેમાં અમારે એવું છે, સ્કૂલે જવા માટે છોકરાઓને કોઈ 108 નહીં આવી શકતી, અહીંયા રોડ પર ઊભી રાખે પછી અમારે એને લઈ કેવી રીતના જવાનું? અમારે સરકારશ્રીને એ વિનંતી છે કે અહીંયા રસ્તો તાત્કાલિક કોઈ ધોરણે કંઈક બનાવે, કોઈ સરકાર જોડે ગ્રાન્ટ ગમે તે માંગીને અમારો રસ્તા પૂર્ણ કરે એવી મારી નમ્ર વિનંતી છે.
શું નામ?
રાઠવા સુખરામભાઈ રેમન.
ને?
2 વર્ષથી ભોગળવું પડી ગયું.
ગાડીમાં ઠેલી પાડું મારે. આરી પાડ દે મેં ઉતારે.